ઉપસ્થિત સરપંચ શ્રી, ગામજનો, શાળાના શિક્ષકો અને વહાલા વહાલા વિદ્યાર્થીઓ, હું આજે રાણી લક્ષ્મીબાઈ વિશે થોડી વાતો કહીશ, તો સૌને ધ્યાનથી સાંભળવા વિનંતી. રાણી લક્ષ્મીબાઈનો જન્મ 19 નવેમ્બર 1835ના રોજ કાશીનગરીમાં થયો હતો. તેમના માતાનું નામ ભાગીરથીબાઈ અને પિતાનું નામ મોરોપંત હતું. તે જ્યારે રાણી લક્ષ્મીબાઈ નાના હતા ત્યારે જ તેના માતા ભાગીરથીબાઈનું મૃત્યુ થયું હતું, એટલે બધો જ તેને મોટી કરવાનો ખર્ચ તેના પિતા ઉપર આવ્યો હતો. તેના પિતાએ તેને મોટી કરી હતી. જ્યારે રાણી લક્ષ્મીબાઈ નાના હતા ત્યારે તે ઢીંગલા કે ઢીંગલીથી ન રમતા હતા, તે મોટા છોકરાની રમતો હતા. જ્યારે તે નાના હતા ત્યારે તે શક્તિશાળી હોય તેવું માનવામાં આવતા હતા. ભારતમાં તેનું નામ ભારતમાં રાણી લક્ષ્મીબાઈનું નામ સુવર્ણ અક્ષરોમાં લખાયેલું છે. તે આપણને મનમાં ગૌરવ થાય છે કે પુરુષોની જેમ લડનાર સ્ત્રી આપણા ભારતમાં જન્મેલા હતા. રાણી લક્ષ્મીબાઈ એટલા મહાશક્તિશાળી હતા કે તેઓ અંગ્રેજો સામે લડ્યા હતા. તે પહેલી વખત યુદ્ધ થાય છે ત્યારે તેનો પ્રિય ઘોડો તેમાં મૃત્યુ પામે છે અને તેની સમાધિ બનાવવામાં આવે છે અને તે નવો ઘોડો ખરીદે છે. તે પછી અઠવાડિયા પછી પાછું બીજું યુદ્ધ થાય છે ત્યારે તે ઘોડો લઈને લડવા જતા હોય છે. ત્યાં એક લાંબો રસ્તો હોય છે, ત્યાં અંગ્રેજ સૈનિકની મોટી સાંકળ હોય છે અને ત્યાં સાંકળ પછી એક નાળું આવે છે. તેના મનમાં એમ વિચાર હતો કે હું તે બધા જ અંગ્રેજ સૈનિકને ચીરતી ચીરતી આગળ નીકળી જઈશ અને પછી મારા ઘોડાને એક લાત મારીશ એટલે તે ઉછળીને આ નાળું પાર કરી જશે. તેને એવું વિચાર આવ્યો હતો, પણ આવું કંઈ જ ન થયું અને ઉલટું થઈ ગયું. તેણે સૈનિકોને ચીર્યા તો ખરી, પણ નાળું પાસે આવતા જ તેને ઘણી લાતો મારી, પણ તેનો ઘોડો આગળ વધી શક્યો નહીં અને ત્યાં જ ત્યાં ઊભો રહી ગયો. આ મોકો જોઈ એક અંગ્રેજ સૈનિક ત્યાં આવીને તેને બે ગોળી મારી. ગોળી સીધા જ સીનામાં જઈ એટલે તે આખા લોહી લહાણ થઈ ગયા. જે અંગ્રેજ સૈનિકે તેને ગોળી મારી હતી ત્યાં જઈને તેને તલવારોથી તેના 1000 કટકા કરી નાખ્યા. આ જોઈ બીજા અંગ્રેજ સૈનિક પણ ભાગી ગયા અને ઘડીકમાં ત્યાં રાણીના સિપાહીઓ આવી ગયા. ત્યાં જઈને રાણીને પૂછ્યું કે તમારી છેલ્લી ઈચ્છા બોલો. તો રાણીએ કહ્યું કે મારી છેલ્લી ઈચ્છા કાંઈ નથી, બસ એક જ છેલ્લી ઈચ્છા છે, તમે પૂરી કરશો? તો સૈનિકોએ હા પાડી અને રાણીએ કહ્યું કે મારા મર્યા પછી પણ મારા શરીરને આ નષ્ટ અને દુષ્ટ અંગ્રેજો અડવા ન જોઈએ અને લાશ કોઈના હાથમાં ન આવવી જોઈએ. એટલે તેની ઈચ્છા પૂર્ણ કરવા તે બધાએ પાસેની ગંગાદાસની કુટીરમાં લઈ ગયા અને તેની વિધિ કરીને તેનો અગ્નિ સંસ્કાર કર્યો હતો. બધાની પછી તેની સમાધિ બનાવી અને બધાની આંખોમાં આંસુ હતા. બધા જ કાશી નગરીના સૈનિકો, માતા બધા જ સૈનિકો, બિરબલ, બધા જ ની આંખોમાં આંસુ હતા. ત્યારે એક અંગ્રેજ સિપાહી આવીને કહ્યું કે અમારા રાજાએ કહ્યું છે કે રાણી આપણી સાથે ખૂબ યુદ્ધ કર્યા છે, આપણે તેને મારી નાખી છે, એટલે આપણે તેને હજાર, તે હવે મરી ગઈ છે, એટલે આપણે તેને 1000 ટુકડામાં ફેરવીને તેના ટુકડાને, તેના શરીરના ટુકડાને આપણે કૂતરા અને બિલાડીને ખવડાવવાના છે. ત્યારે બધાએ એક સાથે હિંમત રાખી અને એક સૈનિક બોલ્યો, આપણે ભારત માતાના વીર પુત્ર છીએ, આપણે પાછળ નથી હટવાનું. એમ કહીને બધાએ કહ્યું, તમે જ અમારી રાણીને મારી નાખી છે, હવે રાણીનું શરીર શું, તેનો એક વાળ પણ તમને નહીં મળે. આવા પણ દુઃખની વાત એ હતી કે કાશી નગરીના બધા જ સૈનિકો પાસે ભાલા અને તીર જ હતા, પણ તે અંગ્રેજ પાસે તોપ અને બંદૂકો હતી, એટલે તેને બધા જ કાશી નગરીના સૈનિકોને મારી નાખ્યા. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.